કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન, મને ભજવા દે ભગવાન, મને લેવા દે હરિનામ એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે અને મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય ઉમિયા માતા. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન, દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન, મને ભજવા દે ભગવાન, મને ભજવા દે હરિનામ. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન, દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. રામ નામની મારા બનાવી લેવા દે હરિનામ, લેવા દે હરિનામ, મારે ઉતરવું ભવ પાર. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન, દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. રામ નામની કથા બેસાડી સાંભળવા દે આજ, સાંભળવા દે આજ, મારો બેડો પાર થઈ જાય. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન, દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. રામ નામનો આસન પાથર્યું ભજવા દે મને જાપ, ભજવા દે મને જાપ, હરિ દર્શન થઈ જાય. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન, દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. રામ નામનો ભોજન બનાવ્યું જમશે રે મારો નાથ, જમશે મારો નાથ, મારો ફેરો ટળી જાય. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન, દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. કપરો કરિયુગ આવ્યો છે મારે લેવું છે રામ નામ, લેવું છે હરિનામ, મારો જન્મ મરણ ફેરો જાય. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન, દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન, ભજવા દે ભગવાન, મને લેવા દે હરિનામ. દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન, દૂર થઈ જા રે નીંદરડી મને ભજવા દે ભગવાન. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.